Mahindra 295 40 horse power, one owner, company colour, company condition, આખું ઓરિજિનલ રેડ કલર, કંપનીનું લીવર બાંધેલું, વળાકોરો ફ્રન્ટ, વળાકોરો ગેર, પાછળના ટાયર 65% છે, આગળના ટાયર 85% આખા. નંબર છે આ. હોડ બોડ બમ્ફર બમ્ફર બધું લાગેલું છે કંપનીનું. એમ કેમ મોડલ 2012નું મોડલ, 11 12નું, વન ઓનર, 6,000 રૂપિયામાં નામે થઈ જાય, 6, 6,500. એન્જિનની ફૂલ જવાબદારી. પાવરફુલ એન્જિન છે, ફૂલ જવાબદારી, કંપની ફિટિંગમાં છે હજી. હેવી લિફ્ટ, કંપની આખું ઓરિજિનલ, ક્યાંય હડો બડો નહીં. હજી હાઇડ્રોલિક કદર કરતો બિહાર ઓલી લિફ્ટ કરતો, બીજી લિફ્ટ બિહાર, બે લિફ્ટ ચાલુ. ઓકે. 2,20,000 કિંમત છે, એમાં ભાવ ફેર થઈ જાય. ઓરિજિનલ કન્ડિશનમાં છે આખું. ઘણા ભાઈને ઓરિજિનલ લેવું હોય. મીટર કાંટા ચાલુ, 7,582 હાલેલું છે, 28, આખું ઓરિજિનલ કન્ડિશન છે, જે ધુવાણાની ફણકી નહીં, પાવરફુલ, ઠાઠાની ગેરની બધી જવાબદારી.